ઓસ્ટ્રેલિયાના એડિલેડ સ્વામિનારાયણ મંદિરમાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. ઓસ્ટ્રેલિયાના એડિલેડ ખાતે કચ્છ સત્સંગ સંલગ્ન સ્વામિનારાયણ મંદિરનું નિર્માણ થતાં શિખરબદ્ધ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધાર્મિક ઉલ્લાસ સાથે ઉજવાયો હતો. આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજની હાજરીમાં ભુજ સ્વામિનારાયણ મંદિરના મહંત પુરાણી ધર્મનંદનદાસજી સ્વામી, ઉપમહંત ભગવદ જીવન સ્વામી, કોઠારી પાર્ષદવર્ય જાદવજી ભગત, સંત બાલકૃષ્ણદાસજી સ્વામી આદિ સંતોના હસ્તે ઠાકોરજીની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ કરાઈ હતી. ઓસ્ટ્રેલિયા ખંડમાં જેને ગોકળિયા ગામ તરીકે ઓળખ પ્રાપ્ત થઈ છે તેવા એડિલેડમાં આ સર્જન ભુજ નરનારાયણદેવ અને સંતોના આશીર્વાદથી થયું છે. પૂર્વ તૈયારી માટે સ્વામી દેવપ્રકાશદાસજી, શ્રીજીનંદન સ્વામી, કૃષ્ણ સ્વરૂપ સ્વામી, સંતજીવન સ્વામી, હરિપ્રસાદ સ્વામી, ભક્તિપ્રકાશ સ્વામી પ્રથમ પધાર્યા. કથા વક્તા નારાયણમુનિ સ્વામી, ભક્તવત્સલ સ્વામીએ શાસ્ત્રોનો સાર સમજાવ્યો હતો. હરિચરિત્ર કથામાં અમદાવાદ ગાદીના આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજની પધરામણી થતાં વાજતે ગાજતે શોભાયાત્રા યોજાઈ હતી. આ પ્રસંગે મહંત સ્વામી સાથે ઉપમહંત ભગવજીવનદાસજી સ્વામી, મહાપુરુષ સ્વામી સહિત ભુજ મંદિરના સંતોની હાજરીમાં જન્મોત્સવ, ફૂલડોલોત્સવ, પટ્ટાભિષેક, ભુજ આગમન મહોત્સવ જેવા પ્રસંગો તાદશ્ય કરાયા હતા. બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજનો પંચામૃત અભિષેક કરાયો હતો. આ પ્રસંગે Sydney, Perth, Melbourne, Adelaide, U K, Africa અને ભારતથી પણ હરિભક્તો જોડાયા હતા. ઠાકોરજીની નગરયાત્રામાં બાળકો, યુવક યુવતીઓ અને વડીલોએ મિની કચ્છ ખડું કર્યું હતું. નાના એવા સત્સંગ સાથે સર્જાયેલ મંદિર ભવિષ્યમાં હરિભક્ત યુવાનોને સત્સંગ, સંત, દેશ અને ભગવાન સાથે જોડી રાખશે તેવો ભાવ વક્તાઓએ પ્રગટ કર્યો હતો. આ પ્રસંગે હરિયાગ યજ્ઞમાં આહુતિ અપાઈ હતી. ઉત્સવ નિમિત્તે આગેવાનોએ ભારતીય સનાતન હિન્દુ સંસ્કૃતિના કાર્યોને બિરદાવ્યા હતા. મંદિર ઉત્સવ કમિટીએ સમગ્ર આયોજન વ્યવસ્થા સંભાળી હતી.